ચામુંડ અહીંયા જ છે. તો આમના તો ચામુંડ કહી દો, વધાવો થાય. કરધણીનો વાંક હોય તો. ક્યાં હતા? 18 કે શું હતા? વધારે મેં કીધા 17 કીધા હતા ને પેલા 19 થઈ વાત કહીને જ કહું. જો ચામુંડને કંઈ નડતર રહેશે તો બે વધાવા કરે. નડતર હોય તો ચામુંડ તો અહીંયા જ છે. એની દોઢ લીધી ને ભાઈ. છે ભાઈ 10-15 મિનિટમાં વાર લાગે. માતા અહીંયા જ છે. અહીંયા ન હોય તો ધૂણામાં ધૂણવાય ન આવે. એને નડતર હોય ને તો કાંઠે ન ધોણે. મૂકી દો. કઈ નડતર બળતર છે નહીં. વધાવો વધાવો જ કીધા બે. આ 6 છે કીધા, કઈ નડતર નથી.
છે.
10 છે 6 તમારે 9 11 ક્યાં
હા.
આ વધાવો થાય. ગણજો 13 નો નાખ્યું 14 નું વધાવો થયો. કેટલા
હા, માથે ચડાઈ લેવાના.
એવું આવ્યું તો સડી જાય માથે.
હોલ કરવાની છે અહીંયાથી ને ઘા ફગે એટલે મને યાર ગળા લાગી વિશ્વાસ હોય.
6 નહીં 10 નહીં. વચમાં કેટલા થાય? કેટલા હે? લાવ ત્રાવ દો બતાવો. છ હતા 15
19
દાખલો પકડો. હા,
બધા છે.
દાવ લેવાનો હતો. માતા ચાંદ લાયક ભાઈ.
ખેરાણા.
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 માતાએ કીધું તું કોઈ છે કોને કીધું?
એટલે અહીંયા વડાળને એવું ચાલતું હતું, અમુક જવો હાલતો હતો ને અહીંયાથી લઈ આવ્યો નદીને કાંઠે.
આ બીજો મોટે ખબર તમને?
મઠ ત્રણ ને ચાર ને પાંચમો મઠ છે.
પાંચ.
આ જૂનો મઠ છે.
જૂનો મઠ હાવ જૂનો કુંડણી ગણાય. કુંડણીથી ધીંગાણું કરીને ભાગ્યા પછી ખેરાણા આપ્યો. ગઢિયા ખેરાણા આપ્યો ભયું.
ખેરાણા માતા લાયા પછી
ત્યાંથી પાછા ખેરાણાથી ને પાછા ત્રણ મઠ થયા નોખા.
ખેરાણાથી માતા લાયા તમે પછી તમે કોણ અહીંથી બહાર શાંત કીધું?
અમે ખેરાણાથી લાવ્યા. ખેરાણા.
એ ખેરાણે નદીમાં કાંઠેથી.
ખેરાણા નદીના કાંઠેથી જ લાવ્યા.
મઢમાં જ ન લાયા.
મઢમાંથી તો બહાર નાખી દીધી.
એ તમને જેમ ખબર મઢમાં બહાર નાખી?
હયાત છે એમાં. ઓ અહીંયા હયાત બેઠા.
દાદા ના પાડે છે ને, કોઈ સાબિત કરી દો.
હા,
એમને જ કીધું કે
એમને જ વાત કરી છે.
આ મારા પાસે મેલું વરાયું છે કે હું માતા હોતી ને હારે નાખી આવ્યો નદીમાં. એમને મોઢે જ કીધું.
ત્યાંથી પછી નાખી દીધી ને, નાખી દીધી ને પછી હુરધને વહી ગઈ.
પછી ત્યાંથી માતા લાવી.
હા,
હુરધન એમનો જે જૂનો ભૂવો હતો ને, એ જૂના ભૂવા પાસે હુરધને વહી ગઈ.
હુરધનભાઈ મેં હુરધનને શું કે ફલાણા ઠેકાણે અહીંયા જાય, નદીના કાંઠે હું પડે, એ નદીને કાંઠે જઈને લઈ આવ્યા.
હુરધન કહીને આવતો હતો.
University.
આ ભાઈને જાય તો પેલા હુરધન ચેમ દાણાનો ભાગ કરે? હા, તો હુરધનને પૂછ્યું, તમને કઈ પૂછતા ના હતા ચેમ ઓલા ભુવા મને પૂછે માતાજીને?
તને નથી પૂછતા હોય.
કીધા એમના કીધા પ્રમાણે તો આપણે હેલાઈ ગયા.
મને કે ડેરું હોય.
એમના કીધા પ્રમાણે ને એવું જેવી રીતે એમને નારિયેળ વધારવાનું કીધા એવી રીતે અમે નારિયેળ વધાર્યા.
હું હે તારે?
પછી એમને મળવા જવાનું હતું, પહેલાં અહીંયા જવાનું હતું, પછી માતાજી લેવા જવાનું હતું, બરોબર.
મારી.
એમને એમના થળાઈ ગયા ને શ્રીફળ વધેરું, ચોખા કર્યા ને પછી માતાજી લેવા ગયા. માતાજી અહીંયા લઈને આવ્યા. 10 અગરબત્તી જે જગતી હતી, બરોબર. એમાં ઠેઠ ત્યાંથી 70 કિલોમીટર એક જ અગરબત્તી રહી અને એ અગરબત્તી પોણી જ હરગી, આખીએ નહીં. એ ઠેઠ અહીંયાથી ને અહીંયા લગી અમે વધામણા કર્યા, વધામણા કરીને અહીંયા લગી પાલક લગી લાવી અમે, તાલક અગરબત્તી ચાલુ રહી. પછી ખોડિયાર લેવા ગયા, એ એવું સાપો ક્યારેક ઝાટકો અગરબત્તીને આવે ને ક્યારેક ધુમાડો નીકળે, ક્યારેક ન, એ એવી રીતે આવી. તો એને બધે પૂરવા કરી દીધું અમને. ગાના સકન માગ્યા હતા, દીકરીના સકન માગ્યા હતા, એ અમને બધાને પૂરા કરી દીધા.
અહીંયાથી નદી હાલતા થયા તો આપણે ગાય સામી મેળી હતી.
હા, એ મેં કીધું હતું કાંઈ ન્યા નીકળે એટલે ગાયના સકન થવા જોઈએ.
તમે બધા એમ કોઈ દાદા હિસાબે માતાના હાથ એમ કહો ને, કહેવાનું એ થયું ને. હા, એ મોટી વાતો જોઈએ ને આપણે શું એ મારે વાત એ ન કરી આમને મૂર્ત એ એકડો ઘીટો મારા મગજમાં આવો બેઠો. દાદાને પૂછો.